પણ એ કરતાય તમને કહું, આમ જુઓ, ભલે અમે બધા જુવાન છે, પણ તમારી પાસે જે અડપ જે છે નહીં, મારા આમ જો આવી રીતે કોઈ નાચી આ ઉંમરે ન નાચી શકાય. આ તમે હું ખાવ, ખોરાક હું લ્યો છો?
તમે મને કેટલા વર્ષ માનો?
વરસ તો આમાં મને હજી મારે ખબર નથી, તમારે ક્યાંથી ખબર હોય?
સેવન્ટી વન,
મારા સત્યાવીસ વર્ષ થયા.
સિત્તેર વર્ષ, સિત્તેર સિત્તોતેર,
કોના?
એ સિત્તોતેર તમને
એ ભાઈ, મને તમે કેટલા વર્ષથી ઓળખો? સત્યાવીસ વર્ષ પહેલા કોઈ ઓળખતા હોય એ વિશ્વાસ કરે. ચોખ્ખું ગણિત છે યાર.
ભગવાનની મહેરબાની છે, સોમનાથ બાપાની,
તમારે કેટલા વર્ષ થયા?
Seventy nine.
એ કેટલા કહેવાય? સેવન્ટી નાઇન એટલે કેટલા થાય? ભલે ભલે બે થાય, અમારે અમારે આમ શું કામ છે ભાઈ. ના ના, અમને અમને આવા વડીલો પાસે અનુભવ બહુ લેવાના હોય. સેવન્ટી નાઇન એટલે કેટલા થાય? સેવન્ટી નાઇન એટલે કેટલા થાય? સેવન્ટી નાઇન એટલે આમ કેવું, મારે કરવું હું હવે? તમે કીધું સેવન્ટી નાઇન તમારા વર્ષ થયા ને, એટલે સેવન્ટી નાઇન એટલે કેટલા થાય એમ?
ઓગણએંસી,
ઓગણએંશી એમ કયો ને યાર. હવે આપણે સેવન્ટી કેવા
એસીમાં એક ઓછું.
એંશીમાં એક ઓછો, એક મેં તમને આપ્યો, એંશી પૂરા કરી નાખો ને.
આવતે વર્ષે,
મારા સૌવી કરી નાખી મેં, હત્યાવી કીધા ને.
આવતે વર્ષે
તાળીઓથી વધાવવાની અડપને, કારણ કે રૂપારેલિયા છે ને, રસિયો રૂપારેલિયા ઘેરે રહવું ગમતું નથી.
મારો મિત્ર છે રાશિભાઈ, મારા મોટા ભાઈ છે.
રાજસીભાઈ પ્રત્યે એનો જે ભાવ એ વ્યક્ત અહીંયા કરે છે, એકવાર એને જોરદાર તાળીના ગળાથી વધાવો. વાહ. એ બાપા, આમ લગ્ન છે કેટલા વર્ષ થયા?
છે કોઈ છોકરી? છોકરી છે ભાઈ કોઈ છે?
કે થયા જ નથી. ગજબ છે આ. એ ખમા મારા વાલા, ખમા તમને. એટલે મને કે મારા જોગું છે ક્યાંય? શું કરવું? અરે અરે, કોણ કહેતે હૈ બુઢે ઇશ્ક નહીં કરતે? ઇશ્ક તો કરતે લેકિન જમાને શક નહીં કરતે. ઠીક છે, આનંદ છે બધો. એવી મમતા મરે નહીં એનું મારે હું કરવું.
ભાઈ રાકેશે એમની રીતે આપણને ખૂબ મોજ કરાવી. મેં મારો પ્રોગ્રામ તો ચાલુ જ નથી કર્યો હજી, તમને ખબર છે બધા. હવે હું એકચ્યુઅલી હળવું હળવું ધીરે, તું અહીંયા તો તારું એક અહીંયા, તું તો અહીંયા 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 આને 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 એક મિનિટ, મારો ભાઈ છે આના બે આવો અહીંયા, રૂપિયા વીણતા હતા ને અહીંયા. એક મિનિટ આની લઈ લઉં ને, આની લીધી તો પછી આનો શું વાંક છે? મજા આવે છે ને તમને? હે, આમ આમ બે આમ કર ફરીને ઉભા રહ્યો છે જ, આમ બધે ભાળે બસ. હવે મારી કર થઈ જાઓ. કેટલામ ભણ? કેટલામ ભણ? પાંચમું ભણો તમે? નવમું. તમારા સાહેબનું નામ શું? નારાયણ સર. તમારા મેડમનું નામ શું? બહુ સરસ, બહુ સરસ. બે જાઓ, બે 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 બે. આ એક નવમું ભણે છે, એક પાંચમું ભણે છે. અને રેડી. એ બોલું ભાષણ તને પૂછતા જ ભૂલી ગયો. પાંચમા ધોરણ ને પાંચમું ધોરણ આવે. આમ લગન બગન કરવા? હે, ઓલાને કરવું હોય તો આને તો કરવા જ હોય ને, આને થોડી હોય છે કે વીતી છે. પણ આ વડીલનું દાંપત્ય જીવન સુખી કેટલું હોય છે, નહીતર આ ઉંમરે એ કહીએ કે આને તો જી માનો એટલે લગ્ન કરવા. બરાબર બરાબર. લગ્નમાં પ્રોગ્રામ મારો રાખજે ભાઈ. એ વિડીયો વાળા ભાઈ, આ એટલી ક્લિપ આને હાચવીને આપજો, એના લગ્નમાં તે દી ચડાવવા થાય કે તે દી મારો પ્રોગ્રામ રાખીને, હે તે દી હું આને જવડો હોય છે બાળેટો હાવ. હા સરસ મારા ભાઈ. ભાઈ બધા આ છોકરાઓને તાળીઓથી વધાવો, સતત કામ કરે છે. Please sit down. આ બાળકોને એ માટે બોલાવ્યા મેં, આ દરેક વડીલો બેઠા એ અવળો ભૂતકાળ યાદ કરે. આવો પ્રોગ્રામ હોય ને હવે આપણે આવું કામ કરતા હોય એમ, આપણે તો વાહે હવાવું કાઢતા કોકનું. હા ખરેખર આ બાળકોને ધન્યવાદ અપાય, કોઈની હવા નથી કાઢતા. બહુ સરસ. તારે કઈ કેવું છે? તારા કાન ઊભા થઈ ગયા વાતો સાંભળીનો. અહીંયા તો તું એ તું કેટલું ભાઈ? પાંચમું જોઈએ છે. હેરાન કર્યા. હા, બહુ સરસ. ફાવે ને? ખોરાક લઈ જો થોડોક. કેટલી ભેહું છે? ભેં છે એટલે કોક આપજો એ ભાઈ, ભેં દેજો કોક. હા, કાંઈક વાંધો નહીં, આપણે ગૌશાળા રોજ આવી જવાનું, એક આટો મારી જઈને. ગાયું જ્યાં હાલી હોય સાહેબ, અને ગાયું જ્યાં ચાલતી હોય, ગાયની ખરીની વચ્ચેથી જે ધૂળ નીચે પડે સાહેબ, એ ધૂળ ધૂળ નથી રહેતી હોય, રજ થઈ જાય છે. આ સત્ય વાત છે. ગોરજ એનું નામ છે ગોરજ. વિષ્ણુ યાગ હોય એનો ધુવાડો, અને જે ધરતી ઉપર ભગવાન કૃષ્ણએ ડગલા માંડ્યા હોય એ વ્રજ રજ, આ ત્રણેયનો સરવાળો એક સરખો થાય છે. એમ આદરી ગામને આંગણે મા ભગવતી મહાકાળીના નામ ઉપર ચાલતી આ ગૌશાળા શ્રી મહાકાળી ગૌશાળા ટ્રસ્ટ દર વર્ષે વચ્ચેના બે ગાળા બે દિવસ બે વર્ષ બાદ. અને એક વાત એ છે સાહેબ કે કાયમ ને કાયમનો હિસાબ આપ લોકો જે ભાવથી જે આપી રહ્યા છો. હાજી બાબા આવો, વયો નથી જતો ને ભાઈ? આ બાપા જેવું તમારે કઈ છે નહીં ને? હાજી બાપા અરે રાજીભાઈ કેવી મોજું કરી છે આ માણસ હારે આપણે. ખૂબ પહેલા તો ખૂબ પ્રોગ્રામ હારે કર્યા. અને ભાઈ ગાતો હતો ત્યારે હાજી બાપાએ એવું કીધું કે એટલામાં ક્યાંય ક્યાંય ઢોલ કેવું હાજર નથી સાહેબ. હજી આ તાન સડતું હોય, કળા કોઈ દિવસ માણસને જીવનમાંથી વહી નથી જતી હો ભાઈ. હો, આને ગઈ કળા ન જાય, કળા ન જાય સાહેબ. બાર ગાવે બોલી બદલે, તરોર બદલે શાખા, બુઢાપાના કેસ બદલે, પણ લખણ ન જાય લાખા. પ્રાણને પ્રકૃતિ હારે જાય, પણ તમારી પ્રકૃતિની અંદર ફેરફાર કરવો હોય, તમારા જીવનમાં ફેરફાર કરવો હોય તો ઈશ્વર સમરણ, ભગવાનનું નામ. અને હું તો કાયમ એક વાત કહું છું સાહેબ, દરેકના ગાડીની અંદર પણ ગીતાજી હોવું જોઈએ. ભગવદ્ ગીતા તમારા ગાડીની અંદર પણ હોવી જોઈએ. અને જ્યારે જ્યારે તમને કાંઈ પણ મૂંઝવણ થાય, યુવાનોને ખાસ પગે લાગીને કહું સાહેબ, કાંઈ પણ જીવનનો પ્રશ્ન ઊભો થાય, આર્થિક, માનસિક, પારિવારિક, અને ત્યારે એકવાર ગીતાજી વાંચી લેજો અને એમાંલી તમને સાહેબ જવાબ ન મળે ને તો હું ગાવાનું બંધ કરી દઉં ભલા માણસ, એની અંદરથી તમને એનો જવાબ મળી જાય.
આપણા જીવનના બે ગુરુ હોય છે. પ્રથમ ગુરુ છે એ માં છે. પેલું પેલું કોઈ ગુરુ હોય આપણું તો એ માં છે. માં બે રીતે સંસ્કાર આપે છે, એક ગર્ભ સંસ્કાર અને પછી પારણાના સંસ્કાર. અને એક આપણો સદગુરુ જે સંત હોય, આપણા ગુરુ જે હોય છે. પણ સંતમાં અને જનેતામાં ફેર એટલો છે કે જનેતા છે ને સાહેબ, એ કુખથી જ્ઞાન આપે છે અને સંત મુખથી જ્ઞાન આપે છે. એટલે જ્યાં મેં વાત મૂકી હતી, મારે હસાવવા છે તમને હમણાં, તમે જો હવારમાં નાસ્તો ન કરો એવા કરાવી દઉં.
પણ પેટમાં પોઢી એ જ સાંભળેલી શિવે રામ લક્ષ્મણની.